હાલો હાલો, વન.
પૌલા મગજની એક બે હણક
તો જય માતાજી મિત્રો, તમારા બધાના પ્રેમ ભાવથી અમે આજ વળી પણ vlog ચાલુ કરી દીધો છે અને જો આમ જાય છે. તો બોલો રામ રામ ને. મિત્રો, જીતુભાઈ ગાડી હાકે છે અને અમે બેઠા જઈએ છીએ. અને આ જો, તો તમે એમને એમ જોતા રહેજો, હું શું કરું છું, શું કાંઈ કાંઈ ખબર નથી. રોગો ચાલુ કરી દીધો છે vlog. જે પણ સ્ટોરી આવશે તમને કહેશું, જોડાયા રહેજો. ઓલા vlog ચાલુ હે, રામ રામ ને.
સીતારામ. ગોલી લાગે હે છોરા. મને નથી આવડતી.
તો મિત્રો, હું આ સાઈડ પગ રાખીને બેઠો હું, પૌલો આ સાઈડ.
પકડવું પડે આમાં કાંઈ ઘોડા થઈ છે.
તો રામ રામ ને.
સીતારામ. અમે આજ આવી ગયા છીએ vlog બનાવવા અને તમને એમને જોડાયા રહ્યો.
અને like, share અને subscribe કરવાનું ભૂલતા નહીં.
લાખ.
લાખ નહીં, like. તો મિત્રો, અમે આવી ગયા છીએ એ મહાદેવના મંદિરે.
જય જુંગીવાળા.
જુંગીવાળા નહીં, મહાદેવ.
એ મહાદેવ.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ અહીંયા મહાદેવના મંદિરે.
પૈસા હે નહીં. મારે ચોખા બોખા ચડી ગઈ.
એ ઉપર નહીં પૌલા, મહાદેવના અંતર રહેવા દે.
બરાબર. આશીર્વાદ દે દાદા. 100 રૂપિયા નાખી દે ને ભાઈ, મારા 50 તારા 50.
હાલ જલ્દી કરો, જલ્દી કરો, હાલો ખોટી ના કરો.
છોરા નાખતા આમાં આપણે બેન ભાગે છોરા. આંગળી કરી દે.
આવતી કરે રાહુલિયા, રાહુલિયા આવતી કરે, રાહુલિયા આવતી કરે.
મારા કઈ બોલી શકતા નથી. મારા કઈ બોલી શકતા નથી.
હવે હવે મને કરી દે, મારે ચાલુ.
દેખી જા.
નીકળી જાઓ.
હવે આ પૈસા નાખવા દીધો.
આવતી કરે, આવતી કરે મારા. તો જીતુભાઈ ને ટૂંકમાં આજનું તો થઈ ગયું છે. હવે vlog બ્લોગમાં હું બાપુના 150. તો મિત્રો, અહીંયા ઇન્ટરવ્યુ હતું મારું. કેવાનું લગભગ લાવું ચોટાડ દો, લાવ.
vlog તો ઠીક સમજાણું. આ જોતા દે જતા પડથા કાઢી લીધા.
પણ ગમે ના ઘડી જતો જ બાવરુમાં.
આ બાવરું નહીં, આ જીતુ નમે ઓલો માતાજીનું કામ ચાલુ હતું.
દે અમને.
નો vlog બનાવવા.
ધીરે છોરા દુખે હે.
ચૂપ રે ને, કોણી ભેગો માર નાખી જીતભાઈ ગયો.
કામ સાચું કરી દઉં આવું તો કાલે નતો છોરા.
તો મિત્રો જોડાઈ રહેજો, અમે નક્કી કરી લઈએ કેવાનો video બનાવવો છે. બધા અમે રાહુલ અને જીતભાઈ પબલો ને બધા નક્કી કરી લઈએ, જોડાઈ રહેજો.
અરે રાહુલિયા, અહીંયા કા બેઠો? રામ રામ.
રામ રામ.
અરે ગામમાં એક બાબા આવ્યા છે, બધાને જોવે છે. મારે સમસ્યા છે, હાલને જરીક મારા ભાઈબંધ હોય, દોસ્ત હોય તો.
મોક ને ભાઈ, એ બધું પણ.
અરે અરે હાલને ભાઈ છો ને.
અરે ભાઈ, બધું ખોટું હોય પણ મને મેં પૈસા દેવા મારું ખાઈ બધું ખોટું હોય, મૂકતા ખરા.
અરે દોસ્ત ઉપર તું, અરે દોસ્ત હોય તો હાલને. અરે દોસ્ત ના હાલને.
ભાઈ મારે નથી આવતું, જાન ભાઈ જાને. પણ મને કીધું ને કે મારે નથી આવવું એક તો.
અરે હાલને તું. અરે નહીં હાલને ભાઈ છો ને.
હાલ ખરા, ક્યાં જવું છે?
ગામમાં બાપુ આવ્યા ને જોવરાવા જવું છે, હાલને તું ભેગો.
હા પણ આ બધું ધતિંગિયા ના કરે, એમાં મારી ચીચોડા માંગરી આવી ગઈ, આ બધું ખોટું છે. હજી કો પાછો વળી ગયા. હાલ મારા ભાઈ.
ના હાલ,
એ છોરાઓ ક્યાં ગુડાવ હો?
આ ગામમાં લગન જોવરા જવું, બાપુ આવ્યા ને તો મારી સમસ્યા, મારે લગન નથી થતા.
ઉભા રહ્યા, હું વાંટો માર્યો હો. મારે આગળ પાછળ કોઈ છે નહીં, મારે કરવું છે. કરાવો ને કઈ, મારે કઈ થતું જ નથી કઈ.
તો હાલ તો તું.
રેવા દે ભાઈ, હું આને સમજાય સમજાય મરી ગયો પણ સમજતા નથી તું પણ.
કઈ કરાવો ના. અરે મારું કરાવો, કઈ નથી, હું વાંટો હો હજી.
હા તો હાલો, બે ની અંદર ચીચોડા ના આવે મને કયો.
હજી મારો કરાવો, હું આવું હજી.
હાલો.
આવું જ છે હજી મારે વાંટો માર્યો હજી. ક્યાં બાપુ ક્યાં?
બાપુ તો આટલામાં જ હશે, આટલામાં જ હશે, આટલામાં.
ક્યાં કોણ? હા ક્યાં ગયા?
એ બાપુ ડ્રાઈવર રહ્યો, બાપુ ડ્રાઈવર દેખાય.
હા એ રહી હે.
હાલો હાલો ને.
એટલા ઉભો થા, આ તો ઓલો ડ્રાઈવર હજી કહું ઉભો,
તું મારા ભેગો આવ્યો ને શાંતિથી ઉભો રે, કઈ બોલ નહીં.
બોલો બોલો ભાઈ.
આ બાપુ ક્યાં?
બાપુ નવા ગયા, આજથી વાર નથી, આજ માંડ વાર આવ્યો છે.
ઓહો, મારા લગન જોવાના હતા, વાત થઈ હતી.
તો બાપુ આવે પછી ખાવા બનાવો.
કેટલીક વારમાં આવશે?
એ 10 મિનિટ જેવું લાગી જાય.
તો હવે
ખાલી બેસો તમે એટલે બાપુ આવે. મોકલો હમણાં.
હાલો, બાપુ હમણાં આવે 10 મિનિટમાં.
હજી કહું પાછો વળી જાઓ.
તું જાને મોરો રે.
હમણાં વધતા નથી હો પૈસા, કઈક કરવું જોઈએ બોલા.
એ બાવલા, આજના મુર્ગા મળી ગયા.
એમ
એમ
હા, ત્રણ જણા એમાં પૂછાવા.
એમ હાલો હારું હારું, એક તો હમણાં કડકાઈ હાલે છે.
હાલો હાલો, ઉભો થાવ, હાલો જલ્દી હાલો
હાલો હાલો.
હા તો ભારી કામ કર.
હાલો હાલો.
આમ જો આના જેવો જ ભગવાન ને.
આમ આમ જો, ભાગ સરખો પડવો જોઈએ ને, હમણાં ના પાડી દો.
ના ના, પાકું પાકું પાકું.
ભલે ભલે આમ જો ભલે ભાગ ત્રણે આ ત્રણે
ભાગ મને અડધો જ જોશે.
ઓ હરખો
હરખા, ત્રણે. અરે ઓલો આપણો ધૂણો દુખાવો ક્યાં છે?
એ તો રીપે હામો કરાવવા દીધો હે, વેલ્ડિંગ બેલ્ડિંગ ને હાવ ગલમ થઈ ગયો.
તો હવે શું કરશું?
હવે આપણો દેશી ધૂણો હો બે આવી.
એમ તો આમ જો બધું બધું હાચવી લેજે, ત્રણ જાણા છે અને કઈ કામ બધાને જડવા જોઈએ.
અને અહીંયા હું જે ને એવું ક્યાંય નથી ઉઠતું લેને
પણ બાવલા, પેલો તેજી વાળો છે ભેગો.
એવું હે. એને તો સમજાય નહીં, હાલ નહીં ને આવા તો દે બધે ને.
હા તું આમ જો આબરૂ ના કરતો અને કઈક હાચવી લેજો.
હો હો સાચી લે. હાલો હું લાકડા ઉપર બેસી જાય.
હા તો બે ઓલું બધું હું અને ઓલા ભાઈજી બેઠા ને.
બેસી જાઓ બાપુ, બેસી જાઓ.
હાલો ભાઈ, બાપુ આવી ગયા છે, તો શાંતિથી કોઈ ડખો કે કોઈ અવાજ ના કરતા. બાપુ હે ને આજ ખેરે બેઠા જ આવી ગયા છે. નાઈ આવતા. હાલો તમે મોર થાવ.
પેલા મારા લગન જોરાવ.
કાંઈ વાંધો નહીં, અદબ પછી કોઈ જાય લાઈન કરી લ્યો. હાલ ભાઈ, હાલો, કાંઈ ખોટો અવાજ ના કરતો અને ઉભો રહ્યો, સાંભળો. બાપુ છે ને અમુક માણસો આવે છે ને પૂછાવા, તો એ ખોટા ધતિંગ કરે છે, એ માનતા નથી. તો બાપુ આજ ખેરે ધોકો લઈને બેઠા છો, ગમે તે ઘા કરશે. હાલો હાલો, બસ બસ, આવી બેસી જાય. પલોઠી વાળ લે.
બાપુ બાપુ આશીર્વાદ દ્યો.
એ છેટો થયો, અડવાનું નથી, બેસી ચાલ. છેટે જ પગે લાગી.
અરે બાપુ પગે લાગુ.
આશીર્વાદ.
ઓલી બાજુ બેસી જા, ઓલી બાજુ. બાપુ
બાપુ ઓય
કોઈને કહેતો નહીં હો,
હા, વાં બેસી જાઓ. હાલો,
બાજુ મત બોલે બાપુ.
વાં બેસી જાઓ. બાપુ, બાકા છે આપણી?
બકા લેતો છોરા, બધું હગડ કરી આવ્યો.
બાપુ આશીર્વાદ દ્યો.
એ છેટે પગે લાગવાનું, બેસી જાઓ. હાલો અહીંયા છેટેથી છેટેથી, દૂરથી પગે લાગો, દૂરથી સલામ, બેસી જાઓ બસ.
બાપુ આશીર્વાદ દ્યો.
બાપુ, રામભાઈ ક્યાં ગયા?
ખાખ લેવા ગયો.
સોરી બાપુ.
બાપુ
આશીર્વાદ દે દે.
લાવો લગાડું બાપુ.
લગા.
સસ્તી ઇન્દ્રાયણ સાહા
સાવધાન કે હા હા,
સાહા, સાવધાન.
વાહ,
સોરી બાપુ, સોરી. માંડ સ્ટોરી મસ્ત હાલતી હતી તા મજાક મસ્તી ચડી ગયા. ઓહ બાપુ, લાઇટર તો ભૂલાઈ ગઈ.
લાઇટર ભૂલી ગયો, આને ખબર નથી પડતી.
ઓ હા, મેં તો બાપુ એમાં ઉતામળમાં ને
બાપુ પણ ખારા ના થાવ બાપુ.
જોતા માણા કેટલું આવી પડ્યું. એ આ શું કરવું લે?
કેટલો આવી ગયો
રામ ભૂલે તો ચાલ
હવે તો આટલો તો એને બાટા બદલે હે ગાંઠક મીના.
એમ જ થતું રામ, અમારે એમ જ થતું. આવે કેતા
કટકા કટકા.
હાલ
બાપુ, બાકસ તો છે નહીં.
બાકસ લાઇટર લઈ આવ્યો.
ના ભૂલી ગયો બાપુ.
લાઇટર ભૂલી ગયો અને કેતા કઈ
ઓહો,
બે બે આયે આયે મોર ચાલુ વાત થયો તો.
મારે ઓય રામ, હું જાઉં, મારે મોડું થાય પછી જવું પડે.
હા
લગું
ઓ આ લાકડી જાય
એ ભાઈ ચાલુ થયો.
આ ચાલુ
ગળો ગધેડા
નહીં બાપુ, મસ્તી કરા ચૂપ.
એમ નહીં, બંધ બંધ કરી.
એટલે આવે કે
હાલ
ઓહો બાપુ, બાકસ તો હું ભૂલી ગયો છું આજે.
એ તાર નથી કહેવાનું કપિલા,
તો
હાલ.
ઓહો બાપુ, બાકસ તો ભૂલી ગયો.
કાંઈ વાંધો નહીં. એ લાઇટર દે આને.
એ બાપુ, લાઇટર ભૂલી ગયો હું.
આ લાઇટરે ભૂલી આવ્યો, અરે કઈ ખબર જ પડતી.
ઓહ
કેટલું માણસ આવી પડ્યું જોતા ખરા અહીંયા.
ઓહ,
બાપુ પણ ભૂલી ગયો.
કાંઈ વાંધો નહીં, આજ ખેરે હલાવી લઉં હું, ઓલી ખેરે નહીં હાલે હો ને, કહી દઉં હું.
પાકું બાપુ, કાંઈ વાંધો નહીં. લાઇટર ને બાકસ ને નથી ને તોય અમારા બાપુ એમને એમ ધોરણા કાઢ્યો.
વાહ બાપુ વાહ.
હા, બાપુની બહુ આમ બહુ સચ, બાપુની એટલી સચ છે. પૂછી લે અમારા ભાઈને તો અનુભવ છે.
બધી થઈ જાય, આમાંથી નાખી દેજે બચાવે.
પણ તો જ ધોવાણ નહીં કરે, ધોવાણ નહીં.
પણ આમાં તું થોડુંક લઈ લે.
હાલ.
અરે કાંઈ વાંધો નહીં, બાકસ ને લાઇટર ને નથી ને અમારા બાપુ પૌલા બાપુ એમને એમ ધોળા કાઢ્યો ઈ પૌલો બાપુ.
વાહ બાપુ વાહ.
અને અમુક ને તો અનુભવ છે કા ભાઈ, છે ને? તો યાર જોજો, હું જોઈ લ્યો.
આ વિકલા હજી કહું પાછો વળી ગયા, આ બધું ધતિંગ છે હો. આ બધું
ભાઈ તું ભાઈ બેસને મારા ભેગો આવ્યો, શાંતિથી બે જરીક વાર 5 મિનિટ
આ ભાઈ,
ઓયમાં હજી જો માં વાહ
અવાજ ના કરો.
આ ભાઈ, આ મારો પૌલો બાપુ મૌનમાં આવે.
એ બાપુ મોનમાં
જીરીક વાર તમે શાંતિ રાખો, તમારા બધા હમણાં જી હે દૂધનું દૂધ ને પાણીનું પાણી બધું કરી દે.
સાંભળ તું.
હા બાપુ, બાપુ,
ખબર હો મને, ભૂલો નથી હોને.
હા.
જરીક વાર મને કોઈ બોલાવતા નહીં, હું મનમાં આવું છું. હપ.
એ લો બાપુ હથિયાર છે.
લઈ લે બાપુ.
એ કઈ બોલતા નહીં બાપુ, બહુ ક્રોધિત છે બાપુનો એક જ પેટર્ન સવાલ જો, કઈ બોલતા જ નહીં.
છોરામાં મને ઘણું દેખાય હો, લાગી દેતા મારી.
જે બાપુ.
બોલ બેટા, શું સમસ્યા લઈને આવ્યો હો?
મારા લગ્ન નથી થતા બાપુ, તમારા હાટુ થઈને હું 5 ગામ મૂકીને અહીંયા આવ્યો તમારા મારા લગ્ન જોવડાવવા માટે.
જો તમને કોઈને આમાં આગની દેખાતી નથી, મને દેખાય છે એવું ને.
હા બાપુ,
સારું થઈ જાય બેટા.
કેદી થશે?
આજ કયો રાર હે? બોલ બોલ બેટા, શું સમસ્યા લઈને આવ્યો છો?
બાપુ મારા લગ્ન નથી થતા.
લગ્ન થઈ જાય બેટા. જો એમાં મારી વાત એક સાંભળવી જોઈએ બેટા તારે.
હા બોલો ને બાપુ.
આજ કયો વાર હે?
આજે રવિવાર છે.
આજે રવિવાર છે ને, તો તન રવિવાર તારે ભરવા જોશે અહીંયા.
હા બાપુ.
અને 2 શનિવાર તેલ ના નાખતો, એક ગુરુવાર રહી નાખજે, એટલે રેડી થઈ જાય બેટા તારું.
હા બીજું બાપુ? હા દક્ષિણામાં કઈ દેવાનું છે?
દક્ષિણા અત્યારે 300 રૂપિયા રાખી દેજે અહીંયા.
હા બાપુ અત્યારે મૂકી દઉં કે?
હા, અને 2 ફાંકી મૂકતો જાય બેટા.
બાપુ ફાકી નથી, સિલ્વર હાલશે?
હાલશે હાલશે બેટા,
હાલો બીજું કઈ બાપુ?
300 રૂપિયા મૂકી દે, લઈ લે ડ્રાઈવર, હું નહીં અડીશ.
હવે આટલી વાર હોય.
ઘણા પૈસા લઈને એવું લાગે.
હજી કહું મૂકી દે પાછા હો.
બાપુ 200 છે, હાલશે?
હાલે હાલે બેટા, ઓલી કે 400 લેતો આવજે.
એ બાપુ હા
હજી કહું પાછા લઈ લે, ખોટું કહું હો.
તું શાંતિ જ બે ને બાપુ, મારે લગ્ન જોવે છે.
હાલો ઊભા થઈ જાઓ, પાછળ વયા જાઓ. હાલો ભાઈ, એમ. હાલો ભાઈ, આ બાજુ આવતા રહ્યો. તમને કહું, અહીંયા આવતા રહ્યો.
તમે કયો
હા, અહીંયા આવતા રહ્યો, બેસી જાઓ અહીંયા.
બાપુ?
શું સમસ્યા લઈને આવ્યા બેટા?
હે જય હો બાપુ.
શું સમસ્યા લઈને આવ્યો હો બેટા?
મારા લગ્ન નથી થતા,
હમ.
કંઈક માંગો નાખી દો ને સારું. બાપુ, બાપુ, અરે ભૂલી ગયો, પગે લાગુ.
આ video ચાલુ
એ બરોબર તો બોલ્યો તો.
હાલો હાલો, 1
ભાઈ બરોબર
મગજની એક બે હણક
તું મોજ કરાવી દીધી આજ.
હા, બરોબર બોલે. સિરિયસ. હા, હવે કેટલે વ્યક્તિ દાંત કરી બેવડા વળી ગયા.
હલો.
આ 1 2 સ્ટાર્ટ કરું. 1 2 3.
માતા બાપુ ભૂલી ગયો રે, પગે લાગુ બાપુ, ભૂલી લાગી, સોરી, ભૂલ થઈ ગઈ.
બરોબર હે ને? માતાજી આવું તો ભૂલી ગયા.
1 2 3.
માતા બાપુ ભૂલી ગયો રે, પગે લાગ બાપુ.
શું સમસ્યા લઈને આવ્યો હો બેટા?
અરે ચા માંગા નાખ્યા, વાંધો જ છો હજી.
આ
કઈ કરો ને એનું, ઘણી જગ્યાએ ગયો હું, કઈ હાથું નથી મારું.
હે યાર, દાંત આવી ગયા. ના ના, હોય ગયા તો ખબર
અરે કોઈ માતા
મામા યાર ઉતારો હે કે નહીં યાર?
નમસ્તે પેલા બોલજે. નમસ્તે બાપુ, પછી ધીરે ધીરે બોલજે.
હા ઈ બરોબર જ બોલે મામા.
નમસ્તે બાપુ. ઓહો, ભૂલી ગયો તો પગે લાગુ
મને એમ
પૌલા એ સાચો જ છે, મિસ્ટેક તારી છે, તું દાંત કાઢજો.
બેટા. હા, ભલે, કઈ વાંધો નહીં. હવે ના
1 2 3.
જય માતાજી બાપુ, ભૂલી ગયો રે, પગે લાગુ સાહેબ. મને ભૂલાઈ ગયું, દાંત કાઢી નાખ્યા.
આ રોહિત દાંત ના કર ભાઈ.
બોલતા હું બીજું બોલી ગયો.
આજે એક ટ્રાય કર, એક ટ્રાય.
3.
નમસ્તે સાહેબ. અરે ભૂલી ગયા બાપુ છે આ તો, પગે લાગુ.
એમ નહીં,
હા, બરોબર બોલ્યો તો
હા પણ બરોબર હે યાર.
મારે કેવું પડે સાહેબ, નહીં બાપુ હે,
ના ઈ કઈ નથી તમારે ન કહેવાનું.
બરાબર.
હું કહું પછી ગઈ.
હાલો, 1 2
હવે કેમ કરવું પડે, કેમ કરવું? હું કહું પછી કે ગયે લીધો
ના આ કે બરોબર છે.
એ બરોબર બોલો.
તું પણ તારું બોલ ના ખાલે પછી પૌલો કાંઈક આગળ બોલે.
1 2 3.
નમસ્તે બાપુ. અરે ભૂલી ગયો સાહેબ, પગે લાગુ.
નમસ્તે સાહેબ ને બધે બાપુ.
આવી ગયો.
અમને પણ હું લઈ ગયો. ખબર ખબર હું બોલી.
હા બરાબર બરાબર બોલો,
1 1 2 3.
હા
નમસ્તે બાપુ. અરે ભૂલી ગયો, પગે લાગુ.
શું સમસ્યા લઈને આવ્યો છો બેટા?
અરે ચા માંગા નાખવા વાંધો જ છો હજી, કેમ?
બરોબર ગયો.
ઈ તને ખબર
એ તો તને ખબર બેટા, મારે કઈ હાલે નહીં.
1 2 1 2 3.
બાપુ નમસ્તે, ભૂલી ગયો, અરે પગે લાગુ બાપુ તમને.
કઈ વાંધો નહીં બેટા. શું સમસ્યા લઈને આવ્યો છો બેટા?
અરે ચા માંગા નાખવા હજી વાંધો જ છો, કેમ?
એ તો હવે બેટા તને ખબર હોય.
જીતુભાઈ તમે યાર
એમ નથી બોલો, બોય ચાલતો જ નથી, ફોન ચાલવો છે ને એમ કહું એ કેમ તો કીધું બાબા
3.
કેમ જીતુભાઈ તમે જાઓ એટલે.
ઊભો થા.
એ સણમું કરવી દે.
1 2 3
નમસ્તે સાહેબ, અરે ભૂલી ગયો, પગે લાગુ તમને.
કાંઈ વાંધો નહીં બેટા, શું સમસ્યા લઈને આવ્યો છો?
અરે ચા માંગા નાખા હજી વાંધો છો હજી.
બરોબર, એ તો બેટા તને ખબર હોય, 4 વાગે નાખ્યા. હવે હું બરોબર બોલું,
માગું નાખવા જાઉં છું, આ બોલે જ ને.
હા, એ જ કહું, મને ઈ જ આવે.
3
ભૂલાઈ ગયો. નમસ્તે સાહેબ, ભૂલી ગયો, અરે પગે લાગુ.
બરોબર તો બોલે છે યાર.
3.
હા સાહેબ, અરે ભૂલી ગયો સાહેબ, પગે લાગુ તમને.
હા બેટા, શું સમસ્યા લઈને આવ્યો?
ચા માંગા નાખ્યા, પાછી માંગા નાખો, કઈ થયું જ નથી કઈ.
એ હા, એ બાપુ
કઈ કરો ને, તમારી દયા એટલી, કઈ કરો તો કઈ થઈ જાય બાપુ.
થઈ જાય, થઈ જાય બેટા. હા થઈ જાય, થઈ જાય બેટા.
તમે કીધું તો થઈ જાય.
જોજે તાર પાછા ધારી આવે હો બેટા.
હા,
આમ જો, આ નહીં જો મર ભાઈ ક્યાં છે ભાગ ભાગ
બાપુ, 10 નામ ગૌ તમે.
બાપુ માગે.
તો જય માતાજી મિત્રો, અને આજે અમે એક સ્ટોરી કંઈક નવીન લઈને આવ્યા હતા, બનાવતા હતા, પણ ટૂંકમાં છે ને બધા મજાક મસ્તીમાં ચડી ગયા એટલે સ્ટોરી પૂરેપૂરી ન પડી, જેટલી પડી એટલી અમે નાખી છે અને એમને એમ પૂરો કરી દીધો છે. ને હું ઘણા બધા video અમે ઘણીવાર શૂટ કરતા હોય તો એમાં મજાક મસ્તી થઈ જાય તો એ ટૂંકમાં હું એડિટ કરીને નાખું છું કે તમને બધાને મજા આવે. આજ ખેરે આ એમને હું એડિટ કર્યા વગરનો પોસ્ટ કરીશ અને તમારા બધાનું મનોરંજન એ જ અમારું.
ભોજન.
હા, તો મિત્રો જોવાનું ભૂલતા નહીં.
તો મિત્રો રામ રામ ને સીતારામ. અને બ્લોગ બનાવી નાખ્યો છે મસ્ત, બરોબર, જોવાનું ના ભૂલતા. અને એક અમારા નવા મેમ્બર આવ્યા છે.
like કરો, subscribe કરો,
તો મિત્રો જોવાનું ભૂલતા નહીં. અમારી YouTube આઈડી ને થોડો ઘણો support ઘટે, થોડો ઘણો support ઘટે તો like, share અને subscribe કરવાનું ભૂલતા નહીં.
હજી એક વાર બોલાવી દો, હજી એક વાર બોલાવી દો.
like કરો, share કરો,
અને
નહીં, વન્સ મોર, Once more.
સબસ્ક્રાઇબ કરો. Once more.
Subscribe કરો.